તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલની જે શારીરિક કસોટી છે તે ટૂંક સમયમાં ચાલુ થવાની છે, ત્યારે ઘણા મિત્રોને છે દોડતી વખતે છે શ્વાસ ફૂલવાની છે તે તકલીફ જોવા મળે છે. તો તે બાબતને લઈને આપણે આ વિડીયો બનાવ્યો છે. તો આ શ્વાસ ફૂલે છે તે બાબતે હવે શું કરવું તેને લઈને આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયો જો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર કરવાનો ભૂલશો નહીં. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, જે પણ મિત્રો છે દોડની શરૂઆત કરતા હશે તો શરૂઆતના સમયમાં છે તે મિત્રોને છે શ્વાસ ફૂલવાની તકલીફ છે તે જોવા મળતી હોય છે. શરૂઆતમાં મિત્રો છે આ થવાનું મુખ્ય કારણ એ છે કે હાલ ઓચિંતાની તમે દોડની પ્રેક્ટિસ કરશો એટલે તમને છે શ્વાસ ફૂલવાની તકલીફ જોવા મળશે. તમે અત્યાર સુધી છે દોડ ન કરી હોય તેના કારણે છે ઓચિંતી તમે દોડ શરૂ કરશો એટલે તમને છે આ પ્રોબ્લેમ દરેક વ્યક્તિને છે જોવા મળશે. તો આ બાબતમાં હવે તમારે શું કરવું તેના વિશે વાત કરીએ તો સૌપ્રથમ તો તમારે જે પણ દોડ શરૂ કરવી છે તે પહેલાં તમારે છે તમારા શરીરને છે ગરમ કરવું જોશે, જેનાથી તમારી શરીરમાં છે તે સ્ટેમિના વધે. તેમાં સ્ટેમિના માટે છે જેમાં તમે દરરોજ છે જે તે ગ્રાઉન્ડમાં રનિંગ કરતા હોય તો તેમાં છે 10 કે 12 રાઉન્ડ છે તમે ચાલીને છે મારી શકો છો. ઉપરાંત તમે છે સાયકલિંગ પણ કરી શકો છો, જેનાથી તમારા જે પગમાં છે દોડવા માટે છે પૂરતું છે તમને વોર્મઅપ મળી રહેશે. ઉપરાંત તમે છે અહીં બાજુમાં જે ફોટો આપેલો છે શરીરની એક્સરસાઇઝનો, તે એક્સરસાઇઝ પણ છે તમે કરી શકો છો. ત્યારબાદ છે તમે પોતાની રનિંગ છે તે શરૂ કરી શકો છો. આ ઉપરાંત છે તમે જ્યારે પણ દોડતા હો ત્યારે દોડતી વખતે છે લાંબા લાંબા શ્વાસ લેવા જોઈએ, જેનાથી તમને છે જે શરૂઆતમાં છે શ્વાસ છે તે ફૂલાવાની શક્યતા ઓછી થઈ જશે અને શ્વાસ છે તમે લાંબા લાંબા લેશો જેના કારણે છે તમારા ફેફસામાં છે તે પૂરતા પ્રમાણમાં છે ઓક્સિજનની અવર જવર છે તે થશે અને શ્વાસ ફૂલાવાની તકલીફ ઓછી થઈ જશે. ઉપરાંત છે તમે છે દરરોજ દોડમાં છે વધારતો કરતો રહેવો, એટલે કે તમે દરરોજ છે થોડી થોડી દોડ છે તમારી દોડમાં વધારો કરવાનો રહેશે. જેમ તમે એક દિવસ 1 કિલોમીટર દોડ્યા હોય તો બીજા દિવસે 1.5 કિલોમીટર, 2 કિલોમીટર એવી રીતના દોડમાં છે દરરોજ છે થોડો થોડો વધારો છે તે કરતું રહેવું જોઈએ. ઉપરાંત છે તમે છે જે દોડની શરૂઆત જ્યારથી કરો છો ત્યારથી રેગ્યુલર છે તમારે દોડવું જોઈએ, જેનાથી છે તમારી છે દોડમાં છે તે સ્પીડ પણ આવશે અને છે દોડ પૂરેપૂરી તમે છે તે પૂરા ટાઈમમાં દોડી શકો. અઠવાડિયામાં એક દિવસ છે તમે દોડમાં છે આરામ લઈ શકો છો.
આ રીતના મિત્રો તમે દોડશો તો તમારે છે તે પૂરતા સમયમાં દોડ પણ પૂર્ણ થઈ જશે અને છે શ્વાસ ફૂલવાની જે તકલીફ છે તેમાં પણ છે તે ઓછો થઈ જશે, એટલે કે ઘટાડો થઈ જશે, જેનાથી શ્વાસ છે તમારો છે ફૂલાશે નહીં અને લાંબુ છે તમે દોડી શકશો.